અમરનાથ યાત્રાની સૌપ્રથમ ટ્રેન રાજકોટ થી રવાના રાજકોટમાંથી મોટી સંખ્યામાં યાત્રિકો અમરનાથ જવા નીકળ્યા બાબા બરફાનીના દર્શન કરીને ધન્યતા અનુભવશે યાત્રીઓ હર હર મહાદેવ ના નાદ સાથે અમરનાથ યાત્રાનો પ્રારંભ કર્યો કુલામાં મારું ચોથું વર્ષ છે હું ત્રણ વર્ષથી દોઢ વર્ષનો બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથ નું ને બધી તમે ત્યાં માહોલ બાલતાલ બાલતાલમાં પહેલગામ માં ભંડારામાં યુવાનો ને બહુ મજા આવે વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગીમાં જરૂર આ અમરનાથ ની યાત્રા કરવી જોઈએ જેમ કે બધા અત્યારે ચારધામ ની યાત્રા કરવા માટે જાય છે તો એકવાર અમરનાથ ની પણ યાત્રા કરવી જોઈએ પહેલી વખત જયારે પહેલી વખત તો હું બહુ નાનો હતો દોઢ વર્ષનો હતો એટલે મને બહુ જાજુ યાદ નથી પણ ફોટા જો એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતા પેલા બહુ સારું હતું નેચરલ બધું જે રીતે હતું પણ હવે ફેસેલીટીસ બધી વધી ગઈ છે ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણું સેફટીનું ધ્યાન રાખે મહાદેવ પેલા તો મહાદેવ શ્રી કૃષ્ણ મહાદેવ મહાદેવ અને બધાનો ફૂલ સપોર્ટ છે રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનો અને કોઈપણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે પણ ત્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે નથી અને આર્મી દ્વારા છે અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલ ફૂલ સપોર્ટ આપે છે અને કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી અને બહુ સારી એવી યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો જવું હોય છે છે પણ બનાવો બનતા નાના મોટા તે બરોબર જેથી કરીને બસ ઉપર પથ્થરમારો કરવો જનરલી અમે શ્રીનગર થી જયારે લાલ ચોક માંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થરમારો થાય પથ્થરમારો બહુ થતો પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મીને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ લકર આપણે જઈ શકીએ તેમ નથી એવું આપણને અનુભવ થયેલા છે